જહાંગીરપુરા ખાતે આવેલા કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ માટે વધુ એક દાતા સંસ્થા આગળ આવી છે અને સ્મશાન ભૂમિના જીર્ણોદ્ધાર માટે એક લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું. શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને તળપદા કોળી પટેલ પંચ જહાંગીરાબાદ દ્વારા ગ્રામ્ય રાહત યોજના હેઠળ એક લાખ રૂપિયાનું દાન કરાયું હતું. આ કાર્યક્રમમાં પટેલ પંચના પ્રમુખ મહેશભાઈ પટેલ, સંજય પટેલ તેમજ અગ્રણીઓ જોડાવા પામ્યા હતા.
કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ આજરોજ જહાંગીરપુરા જહાંગીરાબાદ તરફદા કોરી પંચની જે સ્થાપના કરી છે તેના આગેવાનો પ્રમુખ શ્રી ભરતભાઈ, આગેવાન શ્રી જગદીશભાઈ, સંજયભાઈ, પ્રવીણભાઈ વગેરે આગેવાનો અહીંયા જે કુરુક્ષેત્ર ટ્રસ્ટની ગ્રામ રાહત યોજના ચાલે છે, જેમાં ઓલપાડ ચોર્યાસી અને આપણા જે કાર્યક્ષેત્ર છે તેના વિવિધ સમાજના સંગઠનોએ એમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે. આજ લગીમાં સિક્સટી નાઇન જેટલા લાભાર્થીઓ આ યોજનામાં જોડાયેલા છે. આજે સિત્તેરમાં એક તરીકે જહાંગીરપુરા જહાંગીરાબાદના તરફદા કોરી પંચના આ પટેલ પંચની વાડી જોડાયેલી છે. તેઓ તરફથી આ યોજનામાં એક લાખ રૂપિયાનું દાન કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને મળી રહ્યું છે. હું સંસ્થા વતી એવો પંચના તમામ આગેવાનોનો, સમાજના લોકોનો આભાર વ્યક્ત કરું છું અને આ યોજના થકી જે કંઈ સમાજના જરૂરિયાતમંદ લોકો આવે છે તેને વિનામૂલ્યે અને અગ્નિ સંસ્કારની સુવિધા સંપન્ન કરવામાં.
હું ભરતભાઈ ખુશાલભાઈ પટેલ, પટેલ પગતિ આ પટેલ પંચ તરફથી, જહાંગીરાબાદ તરફથી આવીએ છીએ.
આજે શું કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિમાં શું કાર્યક્રમ તમારા તરફ પંચ તરફે કરવામાં આવ્યો?
પંચ તરફથી અમે એક લાખ રૂપિયાનું દાન આપીએ છીએ. એમાં અમારા પંચના સભ્યોને રાહત દરે જે યોજના છે એ યોજનાનો લાભ લેવા માટે અમે પંચને આ સ્મશાન ભૂમિમાં એક લાખ રૂપિયા એકનું દાન અમે બધા વતી આપીએ.
અચ્છા, પંચની સ્થાપના કઈ રીતે કરી હતી અને શું કઈ રીતે આનું પહેલું પગથિયું ચડવાની આવશ્યકતા પડેલી હતી?
પંચની સ્થાપના સૌ પ્રથમ તો ઓગણીસો ત્યાસીમાં, જ્યારે એની પહેલાં લગ્ન પ્રસંગે અને અન્ય પ્રસંગો, નાના મોટા પ્રસંગોમાં વાસણોની ખૂબ જરૂર પડતી, તેને દૂર દૂરથી લાવવા પડતા હતા. ત્યારે પંચના પંદર વીસ સભ્યો ભેગા થઈને નાની રકમ બસો ત્રણસો રૂપિયા કાઢીને અને પંચની શરૂઆત કરી અને વાસણો લાવ્યા, અને આજે એ વાસણોમાંથી આજે લગભગ પાંચ હજારથી દસ હજાર માણસ જમી રહે એટલું સાધન સરંજામ અમારા વડીલો તરફથી કરી રહ્યા છે.
અગાઉ પણ શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને અનેક સંસ્થાઓ અને સામાજિક લોકો દ્વારા દાન આપવામાં આવ્યું છે. Azhar Qureshi, G twenty news.